અમદાવાદ ખાતે હેડવે બિઝનેસ સોલ્યુશન્સ દ્વારા જવેલરી વ્યવસાયના પ્રોત્સાહન માટે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન. હેડવે બિઝનેસ સોલ્યુશનના સીએમડી શ્રી પરેશ રાજપરાએ જણાવ્યું હતું કે જવેલરી વ્યવસાયના પાંત્રીસ વર્ષના અનુભવ અને નિપુણતાથી આ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ ખાતે હેડવે બિઝનેસ સોલ્યુશન્સ દ્વારા જવેલરી જગતમાં વ્યવસાયના પ્રોત્સાહન માટે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું વિશેષ આયોજન. અમદાવાદમાં હેડવે બિઝનેસ સોલ્યુશન્સની આગેવાનીમાં છેલ્લા બે વર્ષની ભવ્ય સફળતા સાથે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ બે હજાર ચોવીસનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવ નવ શૂન્ય સાતથી બે હજાર ચોવીસમી પચ્ચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાતભરના ઓગણપચાસથી વધુ નામાંકિત જવેલર્સના સહકારથી યોજાઈ રહ્યું છે. આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવમાં ગુજરાત રાજ્યના અનેક નગરોના સુવર્ણકાર, રિટેલ અને હોલસેલ વેપારીઓ જોડાયા હતા. લકી ડ્રો અને મુખ્ય આકર્ષણો. બે હજાર ચોવીસના ઉત્સવમાં કરોડો રૂપિયાની ભેટોની રેન્જ છે, જેમાં આકર્ષક લક્ઝરી કારો જેવી કે રેન્જ રોવર, ઓડી, આઈ દસ, અલ્ટો સાથે બુલેટ, એક્ટિવા, આઈફોન અને અન્ય આકર્ષક ઉપહારોનો સમાવેશ થાય છે. આ મહોત્સવનો લકી ડ્રો તારીખ દસ, અગિયાર, બાર જાન્યુઆરી બે હજાર પચીસના સવાર સવારે દસ વાગ્યાથી રાત્રિના સવારે આઠ વાગ્યા સુધી મહારાજા અગ્રસેન ભુવન, સેલા ખાતે યોજાયેલ છે.
છે કે ગ્રાહકોનું આકર્ષણ સોનાની ખરીદી તરફ વધે અને દરેક ઘરમાં વધારેમાં વધારે ઇન્વેસ્ટમેન્ટ સોના તરફ થાય, જેથી કરીને ભારત છે એ ફરીને પાછું આપણી સોનેરી ચીડિયા બની જાય. આ યોજનાની અંદરમાં આમ તો જોઈએ તો ત્રણથી ચાર કરોડોના ટોટલ ઇનામોનું વિતરણ થશે, જેમાં મેગા બમ્પર પ્રાઇઝની અંદરમાં રેન્જ રોવર વેલાર આપવામાં આવશે, પછી બીજું સેકન્ડ બમ્પર પ્રાઇઝ છે ઓડી છે, પછીના આઈ ટેન છે બે, અલ્ટો છે પાંચ, બધી અલગ અલગ ગાડીઓ થઈ અને બીજા નાના મોટા ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, ઘરઘંટી, એક્ટિવા, બુલેટ કરીને નવ હજાર નવસો નવ્વાણું ઇનામોનું વિતરણ, કરોડોની કિંમતના ઇનામો અહીંયા આપવાના આવશે.
ગઈ સાલ કરતા આ
હું હેડવે બિઝનેસ સોલ્યુશનનો founder and owner Paresh Rajpara, business coach and consultant, સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ઓર્ગેનાઇઝર.
સાહેબ, આજે એક અહીંયા એક ઇવેન્ટ રાખવામાં આવી છે, શેના અનુસંધાનમાં છે?
સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ બે હજાર ચોવીસ, બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસની ભવ્ય સફળતા બાદ જ્યારે આજે પૂર્ણતાના આરે આવી રહ્યો છે, બે હજાર ચોવીસના આ ઉત્સવના મહા મેગા બમ્પર ડ્રોનું આજનું આ આયોજન અહીંયા નવ હજાર નવસો નવ્વાણું ઇનામો સાથે કરવામાં આવી રહ્યું છે.
સાહેબ, આ આ યોજનામાં ગ્રાહકો કેટલા છે અને જ્વેલર્સો કેટલા જોડાયેલા છે?
આ યોજનાની અંદરમાં ગુજરાતભરમાંથી દરેક તાલુકા, ડિસ્ટ્રિક્ટ વચ્ચે ઓગણપચાસ જ્વેલર્સો જોડાયેલા છે, જેમાંના અ, ત્રણ લાખ કૂપનોનું વિતરણ, બે લાખ એકસઠ હજાર કૂપનોનું વિતરણ થયેલું છે, જેમાં એક લાખથી વધારે ગ્રાહકો આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે.
મુખ્ય ઉદ્દેશ્ય શું છે?